પોરબંદરના હાથીટાંકી વિસ્તારમાં ગઈકાલે એક વાહન ચાલકે ગાયને ઠોકર મારતા ગભરાઈ ગયેલી ગાય નજીકમાં આવેલ પરોઠા હાઉસમાં ઘૂસી ગઈ હતી. જોકે દુકાનમાં કોઈ નુકસાની કે કોઈને ઈજા થઈ ન હતી. પોરબંદરના હાથીટાંકી વિસ્તારમાં ગઈકાલે કોઈ છોટા હાથી ચાલકે પોતાનું વાહન પૂર ઝડપે ચલાવી ત્યાં રહેલી એક ગાયને હડફેટે લીધી હતી. આથી ગભરાઈ ગયેલી ગાય દોડીને નજીકમાં આવેલા પરોઠા હાઉસના નીચેના ભાગે ઘૂસી ગઈ હતી. જોકે પરોઠા હાઉસમાં કોઈ નુકસાન થયું ન હતું અને દુકાનના કર્મચારીએ ગૌમાતાના પગલાં પડવાથી પોતાની દુકાન પવિત્ર થઈ હોવાનું જણાવ્યું હતું. શહેરમાં બેફામપણે વાહન ચલાવતા ચાલકો અવારનવાર અબોલ પક્ષીઓને હડફેટે લઈ ઈજા પહોંચાડતા હોવાના બનાવ બનતા રહે છે, ત્યારે રાત દિવસ સતત ધમધમતા વિસ્તારમાં બનાવ બનતા લોકો પણ એકત્ર થયા હતા. જોકે ગાય જરા પણ નાસભાગ મચાવ્યા વગર, દુકાનમાં કોઈ પણ નુકસાન કર્યા વગર બહાર નીકળી ગઈ હતી. નિપુલ પોપટ, Porbandar Times.
Chamunda પરોઠા હાઉસ, હાથી ટાંકી, અને મારું નામ રાજુ ડાભી. ગઈકાલે સાંજે કોઈ ચારસો સાત વાળાએ ગાયને એક્સિડન્ટ કરીને ભાગી ગયેલ છે. આ ગાય ગભરાઈને અમારી હોટલની અંદર ઘૂસી આવેલ છે. કાંઈ નુકસાન કરેલ નથી અને પવિત્ર કરીને વયા ગયા છે માતાજી.